નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે જમીન માપણી કરવા માટે જે આઈઓરા પોર્ટલ ઉપર એપ્લિકેશનમાં હિસ્સા માપણી તથા બિનખેતીની માપણી કરવાની સમય મર્યાદા છે એની અંદર એક ઘટાડો કરવામાં આવ્યો છે. તે અંગેનો પરિપત્ર ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા તારીખ 19/12/2024ના રોજ બહાર પાડવામાં આવ્યો છે, જે પરિપત્રને આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો. મુખ્યત્વે એ પરિપત્રની અંદર જણાવ્યા પ્રમાણે સૌ પહેલા જ્યારે અર્જન્ટ માપણી અને રેગ્યુલર માપણી, આ બંને માપણીની અંદર જો અર્જન્ટ માપણી હોય તો એ 30 દિવસમાં કરી આપવાની સમય મર્યાદા નક્કી કરવામાં આવેલ હતી અને જો સાદી રેગ્યુલર માપણી હોય તો એ 60 દિવસમાં કરવાની સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી હતી. પરંતુ આજના આ પરિપત્રમાં જે વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ પરિપત્રના આધારે જે બી હિસ્સા માપણીની અરજીઓ છે એને સૌથી પહેલાં પ્રાધાન્ય આપવાનું નક્કી કરવામાં આવેલું છે. તો એ હિસ્સા માપણીની અને બિનખેતીની અરજી હોય, હિસ્સા માપણીની અંદર જે હિસ્સો અલગ કરવા માટેના જે માપણી ઓનલાઈન ઉપર થઈ હોય એની અંદર એ 30 દિવસની સમય મર્યાદા ઘટાડીને 21 દિવસ કરવામાં આવેલી છે, જેથી કરીને હવે જે માપણીઓનું કામકાજ છે એ વધુને વધુ ઝડપથી બનશે. ત્યારબાદ જે બિનખેતીની માપણી છે એ બિનખેતીની જમીનની માપણી સ્ક્રુટિની થયા બાદ એની નક્કી કરવામાં આવેલી છે અને એની અંદર જેમ કે ડીએસઓ રેકર્ડ બિનખેતીની માપણી કરતી વખતે જે 7/12નું પાણીયું અલગ કરવાનું હોય છે કે બંધ કરવાનું હોય છે એ બી નિર્ણય ઝડપથી લેવાશે. ત્યારબાદ જે હિસ્સા માપણીની અંદર 7/12નું પાણીયું અલગ કરવાનું હોય છે એની અંદર પણ જો આ 21 દિવસની અંદર માપણી થવાથી તો એની કેજેપી દુરસ્તી કરીને એની નોંધ પણ રેવન્યુ રેકર્ડે ઝડપથી દાખલ કરી શકાશે. તો આ પરિપત્રના આધારે ઘણી બધી સવલતો આપણને મળી શકે છે. ઘણા લોકો માપણીના સંદર્ભે ઘણા બધા પ્રશ્નો પૂછતા હોય છે કોમેન્ટમાં ને ફોન કરીને, તો એમને આ બે મુખ્યત્વે પ્રશ્નો છે એનો આજે જવાબ આપી દઈએ આ વિડીયોના માધ્યમથી. સૌપ્રથમ, જો જે વ્યક્તિનું નામ 7/12માં ચાલુ છે, જો એની હદ માપણી એટલે કે એની હદ બરાબર છે કે નહીં એ જાણવા માટેની માપણી કરવાની હોય તો એ તમામ 7/12માં જેટલા ખાતેદારોના નામ ચાલે છે તમામના સંમતિપત્રક એની અંદર જોડવાના હોય છે. ત્યારબાદ જો કોઈ એક પણ સંમતિ આપે નહીં માપણી કરવા માટે તો એવી કોઈ જમીનની માપણી થઈ શકતી નથી એવી પરિસ્થિતિની અંદર. તો આ બાબત મુખ્યત્વે ખાસ ધ્યાન રાખજો.
જનરલી બિનખેતીની અંદર ધારો કે સોસાયટીનું કોઈ નામ ચાલતું હોય 7/12ની અંદર અને એવી સોસાયટીની માપણી કરવાની થાય તો એ સોસાયટીના ચેરમેન સેક્રેટરી તરીકે પોતે સંમતિ આપવાની હોય છે અને એફિડેવિટ્સ કરવાના હોય છે અને એ રીતે એની માપણીની પ્રક્રિયા થતી હોય છે. ત્યારબાદ હિસ્સા માપણીની વાત કરીએ તો હિસ્સા માપણીની અંદર જે બી 7/12માં ખાતેદારોના નામ ચાલે છે એ ખાતેદારોના નામની વચ્ચે કેટલા હિસ્સા કરવાના છે, ક્ષેત્રફળ સાથે પૂરા દરેક હિસ્સા નક્કી કરીને તમારે ઓનલાઈન અરજી કરતી વખતે એને સિલેક્ટ કરવાના રહેશે અને સિલેક્ટ કર્યા મુજબના જ હિસ્સા પડશે ને એ રીતની માપણી થશે ત્યાં આગળ. બીજી એક વધારાની વાત માપણી વિશે આજે કહી દઈએ કે હાલ સરકાર દ્વારા ઘણી એવી જાહેરાતો કરવામાં આવે છે કે પ્રમોલગેશન બાદ જે ક્ષતિઓ થયેલ છે એ ક્ષતિઓ સુધારવા માટેની સમયમર્યાદામાં ઘણી વખત લંબા સમયમર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. પણ જનરલી ઘણા જિલ્લાની અંદર ડિફરન્ટ ડિફરન્ટ અધિકારીઓના ઓપિનિયન દ્વારા આ કામગીરી ચાલતી હોય છે. જેમ કે પ્રમોલગેશન બાદ જો એના સ્થળ સ્થિતિની માપણી કરાવીએ, હદ માપણી કરાવીએ તો એના ભોગવટાનું ક્ષેત્રફળ અને એનું એકચ્યુઅલ ક્ષેત્રફળ એની અંદર ઘણા બધા ફેરફારો આવે છે અને એમની અમુક જગ્યા આજુબાજુ એડજોઇનિંગ જે સર્વે નંબરો આવેલા છે એની અંદર ઘણીવાર દબાયેલી હોય છે અથવા તો ખૂટતી હોય છે. તો આવી પરિસ્થિતિની અંદર જે સુધારો કરવાની એક કાયદેસરની કાર્યવાહી છે એને ખરેખર એક સારી રીતે અમલમાં મૂકવી જોઈએ. કોઈને પણ કોઈ નુકસાન ના થાય અથવા તો દરેક જણના પ્રશ્નોનું સોલ્યુશન થઈ શકે. તો આ એક એવી બાબત છે કે જેની અંદર પ્રમોલગેશન બાદ જો એ માપણી કરાવે છે, માપણીની અંદર 100% ભૂલો નીકળે છે, કારણ કે પ્રમોલગેશન વખતે જે બી માપણીઓ થઈ અને જે બી રેકર્ડે જે ખામી આવી છે એને આજ દિન સુધી સુલઝાવવામાં આવી નથી અને હવે જે તે ખાતેદાર માપણી કરાવવા જાય છે તો એને એ બધી ક્ષતિઓ સુધારવા માટે ઘણી લાંબી અને જટિલ પ્રક્રિયાઓમાંથી અને ખર્ચાળ પ્રક્રિયાઓમાંથી પસાર થવું પડે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ સમયમાં તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.